અરે બાપરે, અત્યારે હું તળાવે પાણી ભરવા તો જાઉં છું, પણ મારા બેટા ગામમાં બધા વાતું કરતા હતા કે એક દીપડો આટા મારે છે, નહીં મન ક્યાંક ભેગો થઈ ગયો ને તો ફાડીને ખાઈ જવાનો છે. લાય ઘાએ ઘા પાણી ભરીને ઘર ભેગી થઈ જાઉં.
મારા દીકરા આ રોડે બસો બસો લીટર મોટરસાયકલમાં દારૂ લઈને નીકળે છે અને પાછા મારા દીકરા પકડાતા નથી. એ પકડાતા નથી ને એનું એક કારણ છે. એક મોટરસાયકલ લઈને આગળ ખાલી ખાલી આવે અને વાંહે એક દારૂનું ભરેલું આવે. એ ખાલી ખાલી રહ્યો ને એ મારો દીકરો આપણને ભારી જાય ને એટલે વાહિલા વાળાને ફોન કરી દે, પછી ક્યાંય જ પકડાય. પણ આપ તો આમ જો મૂકવા નથી, આજ ગમી થાય પકડવા જ છે. આવવા દે આવવા દે, ભલે આખી રાત તૈયાર રહેવું પડે. ગમે મોટરસાયકલ વાળો રોકો. હે આવો દે, આમ આગળ આવો દે. માલ ક્યાં હે?
પણ સાહેબ કયો માલ?
દારૂ ક્યાં હે? હે ફોન લઈ લેવાનો, ફોન કરી દીશે ભાઈ, હમણે મેસેજ કરી દીશે. માલ ક્યાં હે? લે આપણને ભારીને આટલો બધો ધરુજવા મળ્યો.
એ સાહેબ હું તમને ભરી નથી ધ્રુવતો, વાંહે મોટો દીપડો ભરી ગયો એટલે ધ્રુજું હું.
હા જોયું? આપણે ભેગા થઈ ગયા તો દીપડા જ બારું થઈ ગયું. હજી તો મૂછનો દોરો નથી ફૂટ્યો ને બે નંબરમાં સડી ગયો. હે એટલે દાડી આપણે ધ્યાન રાખવાની આગળ,
બસ નહીં દાડ્યું સાહેબ.
આ દારૂની ધ્યાન રાખવાની આગળ હાલવાની.
સાહેબ મને કાંઈ દારૂ નથી ખબર હો.
એક કામ કર, તને હું ડબલ દાડી દઈ દઉં. માલ ક્યાં હે?
પણ સાહેબ કયો માલ?
એટલે આ આને થોડોક પ્રસાદી દેવી પડશે. અમે હેઠો ઉતર તો હમણાં બધું તને યાદ આવી જાય. મારો દીકરો આંક્યા આંક્યા હા શું બોલી તને હમણાં આમ જો મારી મને તોડી નાખીશ.
સાહેબ મારા માં ના બસ મને કાંઈ નથી ખબર.
એટલે આ માને તો ઘીરે હુવા દે કાકા. એક તો બે નંબરનો ધંધો કરે ને પાછ માના હમ ખાસ.
બસ સાહેબ વાંહે દીપડો હે.
લે તું ઘડી કરે હો તારા સોચરા કાઢું. માલ ક્યાં હે?
બસ સાહેબ મને નથી ખબર.
હાલ મમતા હાલ, ઘાએ ઘા પાણી ભરીને ઘર ભેગી ની થા. એની માને દીપડો તો હમ જ બેઠો, ભાગો.
હા શું બોલ, હા શું બોલ ને કાકા, હવે તો હું મારી મારીને થાકી ગયો.
બસ સાહેબ શું બોલું?
એટલે આ મારો દીકરો માનતો જ નથી.
સાહેબ, દારૂ વાળા એમ નો મારે મારા જ્ઞાના.
આ પટાયેલા હોય બધા. હા આ ઝાંઝરીનો અવાજ. હોય આ સોડી અત્યારે રાતના ચાર વાગ્યા શું કરે, ક્યાં જાસ?
એ એ સાહેબ, હું છે ને ત્યાં મોટો જબર દીપડો ભાડી ગઈ, પાણી ભરવા ગઈ હતી ન્યા, એનથી બીન ભાગું છું હવે.
હે હે હાલ તો હાલ તો મને લાગે છે આખું ગ્રુપ છે,
હા
હા, બૈરે ભેગા લાગે.
બધા હે પેલા હે.
હા,
આવી રીતે કરીને દીપડો દીપડો કરીને આપણને કાઢવાનો પ્લાન છે, પણ જાવું નથી.
હા, શું છે?
હા, આ લેડીઝને મરાય નહીં, એટલે એક કામ કરું, પૂછપરછ કરું. હે હાલ હાલ, ક્યાં દીપડો હે?
સાહેબ, આમ ઈ રહ્યો તળાવ પાસે.
હે તો તલાવ ભાઈ તારે શું નાખી હતી અહીંયા?
હા. અરે સાહેબ, હું પાણી ભરવા ગઈ હતી, મારા ઘરે એક ટીપું પાણી નહોતું પીવાનું.
ખોટું બોલ, મને બધા દાંત પાડ દે હમણે.
એ સાહેબ, હું હા સાચું બોલું છું, બાપ ના આમ. હાલો તમને બતાવું, જો ખોટી પડું ને તો ગોળી માર દેજો.
હે ઓય હાલ તો તને શું લાગે, હાસુ બોલે?
હા
હાસુ હોય તો સાહેબ હોય હો, ગોલી મારવાની વાત કરે છે.
એમ કોઈનો વિશ્વાસ ન કરાય. હા, આપણને એમ કહેવાય કાઢી મૂકવા માંગતા હોય ને પછી દારૂનું મોટરસાયકલ કાઢવું છે. એક કામ કરી, એનો મારી પાસે આઈડિયો છે.
હાચી વાત. હા
હે સોડી, હાસુ બોલે છે તું?
હા સાહેબ.
હા તે વાંધો નહીં, હાલ એક કામ કર, અમે સોડી આજ જાવી છે, તું આય નહીં જ રે, અહીંયા કઈ મોટરસાયકલ નીકળવું ન જોઈએ, બરોબર?
હા, વાંધો નથી, ન જવા દઉં.
હા હાલ, જો અહીંયા કાંઈ નહીં હોય ને તો સવારે મહિલા પોલીસ બોલાવીશ અને આ ઘાઘરો તોડે એટલી મારશે.
સાહેબ કીધું ખરી, ગોળી માર દેજો, પછી બીજું હું કહું? હાલો હાચીને બતાવું તમને.
એ તો હમણાં દૂધનું દૂધ ને પાણી પાણી. હાલ દેખાય.
હાલો હાલો,
હાલે હે હું કીધું, અને આમ જો માલ નીકળે એટલે ફોન કરજે.
હા, બરોબર.
દેખાડ દેખાડે હાલ, એક કિલોમીટર થી આમથી આમથી આમ ક્યાં રખડાવે ને ક્યાં હે?
આમ આગળ જ છે સાહેબ, હાલો.
હાલ હાલ.
આમ દેખાય, આમ જો બેઠો.
તમારો બાપ આયા તો હાસકા દીપડો હે, રોડ વસો વસત છે. હવે શું કરવું?
સાહેબ, હવે શું કરશું?
હવે શું કરવાનું હોય? પેલા ઓલા આપણા પાડાને ફોન કરી તું ભાગી જા.
હા, તો સાહેબનો ફોન. હાલો.
એ તું અહીંયા ઊભો હો ને, એ તારો બાપા હાસકા દીપડો ભાગી જા.
હે, નો હોય. હા, શું કશે અહીંયા?
હા,
હા હા, વાંધો નહીં, ભાગી જાવ યા એની માને.
સાહેબ, હવે શું કરશું?
હવે શું કરવાનું હોય? હવે આપણે ભાગશે, ઈ ભાગો.